મસાલે રોડ ઉપર ગોવર્ધન સોસાયટી આવેલી છે, ત્યાં આજે હિંગળાજમાની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે. આજે પંડિતો અને શાસ્ત્રી અને ધાર્મિક હિન્દુ ધાર્મિક નિયમ અનુસાર જે પ્રાણ પ્રતિષ્ઠા માતાજીની રાખેલ છે, ફોટા પ્રતિષ્ઠા, એના નિમિત્તે આજે સોસાયટી હરીમળી અને આ પ્રસંગને ઉદ્બોધન આપે છે અને શાસ્ત્રના મંત્ર ઉચ્ચારથી આ જે પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે. આ અવસરની અમે ઘણા સમયથી રાહ જોતા હતા. આજે મા હિંગળાજની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે. એ નિમિત્તે અમે સોસાયટીના દરેક સભ્યો મળીને, સાથે મળીને મા દુર્ગા, મા હિંગળાજ માની આશીર્વાદ લઈ અને એની પ્રતિષ્ઠાનો જે અવસર આજે તારીખ 4/12/2025ના રોજ અને ગુરુવારના દિવસે આજે રાખેલ છે. મા દુર્ગાના આશીર્વાદથી અમારી સોસાયટીમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ કાયમ માટે માના આશીર્વાદ રહે એવી માના પાયે અમે હૃદયપૂર્વક અને હૃદયથી એના આશીર્વાદ લઈ અને આજે આ જે કાર્યક્રમ રચ્યો છે એની પરિપૂર્ણ મા દુર્ગા કરશે. બોલો હિંગળાજ માત કી જય.
દિવસ જેના દિવસ જેનો જેનો ચડાવો છે તે અહીંયા આવી જાય. ઝપાટો રાખજો, એટલે આપણે 12:15થી 12:39ની અંદર આપણા વિજય મુહૂર્તની અંદર આપણે મા જગદંબાને અંદર બિરાજમાન કરી દઈએ. સોસાયટીનું કલ્યાણ થાય, બિલ્ડર.
આજ રોજ 4/12/2025ના રોજ મા હિંગળાજની પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. આ મહોત્સવમાં આખી સોસાયટી આનંદ અને ઉત્સાહથી માતાજીની પ્રતિષ્ઠા કરી છે. આ સોસાયટી ગોવર્ધનમાં બધા લોકોએ સાથે મળી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને હવે પછી આ લોકો બધા સારી રીતે પૂજાપાઠ કરે અને માતાજી એમને શક્તિ આપે એવી ભગવાન ભોળાનાથ જોડે અને મા હિંગળાજ જોડે પ્રાર્થના.
બોલો હિંગળાજ.
12/2025 અને ગુરુવાર પૂનમના દિવસે ગોવર્ધન ટાઉનશીપ, જેને ગોવર્ધન ટાઉનશીપનું નિર્માણ કર્યું છે એવા ગોવાભાઈ લેબાભાઈ પરિવાર તરફથી એક દિવસીય હિંગળાજ અને શેષનાથ ભગવાનની ચલિત પ્રતિષ્ઠા રાખેલ. એની અંદર ભાવિ ભક્તો ખૂબ ઉમટી પડેલ છે અને પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે. મા હિંગળાજ કાયમ આવી આ પરિવારને શક્તિ આપે સત્કાર્ય કરવાની એવી બ્રાહ્મણ તરીકે અને એના આચાર્ય તરીકે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. શાસ્ત્રી અલ્પેશ કુમાર હરેશભાઈ રોહિટાવાળા, રાધનપુર.
બૃહસ્પતિર્દધાતુ. ઓમ સ્વસ્તિ સ્ત્વા વિનાશક ધર્મ કલ્યાણ પ્રસિદં વિનાયકં પ્રિયા નિત્યં શાંતિ સ્વસ્તિં બ્રુવन्तુ નઃ. નારદાદ્યા ઋષિગણા ये ચ તપોધન પ્રબંધુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણ મંત્રાર્થ સફલા સંતુ. સંતુ પૂર્ણા મનોરથા શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણાં હૃદવસ્તવ. येન બંધો બલિરાજ.